એકદમ યમી. જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે કઢાઈ પનીર બનાવીશું. કઢાઈ પનીર બનાવવા માટે આપણે 3 નાની ચમચી ઘી લીધું છે ચોખ્ખું. 200 ગ્રામ પનીર લીધું છે, એ પહેલા આપણે ફ્રાય કરી લઈશું. ગેસની ધીમી આંચે આને હલાવતું રહેવાનું છે. પનીર ફ્રાય થઈ ગયું છે, તો આપણે પહેલા એને ઉતારી લઈશું આ રીતે. એ જ કડાઈમાં આદુ અને લસણની દસ કરી લીધી છે, એ આપણે શેકી લઈશું. આદુ લસણ શેકાઈ ગયા છે, તો આપણે 2 ડુંગળી ઝીણી સમારીને લીધી છે, એ એડ કરી લઈશું. 2 ટામેટા સમારી લીધા છે, એ એડ કરવાના છે. ગેસની હાઈ ફ્લેમ પર આપણે પહેલા એને શેકી લઈશું. 5 મિનિટ શેકાઈ ગયું છે, તો આપણે પહેલા એને મિક્સર જારમાં કાઢી લઈશું. મિક્સર જારમાં જે પીસવાનું છે એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ડુંગળી અને કેપ્સિકમ શેકી લઈશું. 1 ચમચી ઘી લીધું છે. પહેલા ડુંગળીના પીસીસ એડ કરી લઈશું. એક જ કેપ્સિકમના પીસ એડ કરવાના છે.
સારી રીતે સતળાઈ ગયું છે તો એને ઉતારી લઈશું આપણે. ગેસ બંધ કરી લેવાનો છે. જે આપણે ઠંડુ થવા મૂક્યું હતું એ પહેલા મિક્સર જારમાં પીસી લઈશું. સરસ રીતે પીસાઈ ગયું છે. ગ્રેવી બનાવવા માટે આવી 2 ચમચી ઘી લીધું છે. જે ગ્રેવી બનાવી છે એ પહેલા એડ કરી લઈશું. ગ્રેવી સરસ રીતે શેકાઈ ગઈ છે તો આપણે પહેલા મસાલો કરી લઈશું. એમાં 1 ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર 1 ચમચી, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, 1 કપ મોરું દહીં લીધું છે એ એડ કરી લઈશું. 2 ચમચી પનીરનો મસાલો લીધો છે એ એડ કરી લેવાનો છે. આવા 2 કપ પાણી લેવાનું છે. જે વેજીટેબલ આપણે ફ્રાય કર્યા છે પનીરના બંને એ એડ કરી લઈશું. કસૂરી મેથી લીધી છે એ એડ કરી લઈશું આ રીતે મસળીને. કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 1 ચમચી ઉપર ઘી એડ કરી લઈશું આ રીતે. ગેસની ધીમી આંચે એને 5 મિનિટ સુધી રવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે તો સબ્જી રેડી થઈ ગઈ છે. લીલા ધાણા એડ કરી લઈશું. તો સર્વ કરી જ લઈશું.
એકદમ યમી કઢાઈ પનીર રેડી થઈ ગયું છે. આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.